જય માતાજી, જય માતાજી. Good morning, very very good morning once again. તો અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરી. Good morning mummy.
Good morning, Har Har Mahadev. આજે તો રામાપીરની નવરાત્રી ચાલુ થઈ ગઈ.
અને આજે આજથી રામાપીરનો નવરાત, રામાપીરનો નોરતો આજથી ચાલુ થઈ. અને કાકાના ઘરે જુઓ, રામાપીરનો નોરતો થતો હોય કાકાના ઘેર. એ રામાપીર. અને જુઓ, રામાપીરનો નોરતો કર્યો હોય કાકાના ઘરે. જુઓ કાકા, તમે નોરતો કર્યો? વાહ. એ જયદીપભાઈ જુઓ, જય રોમા ધણી.
ગણપતિ બિહાર.
રાવ રોમાપીરનો. એ રોમાપીરના બેહણા કર્યા હોય કાકાએ. જય રોમા ધણી, જય રોમાપીર. સારું કરજે રોમાપીર.
બોલો રોમા
પીર કી જય, કી જય.
ચાલો કરું.
કરણ.
જય રોમાપીર.
જય રોમાપીર.
જય રામાપીર, જય રોમાધણી. હા, જય રોમાધણી.
કાકા ખાય પગે લાગો.
બોલો રોમા ફતે હર હર મહાદેવ. વાહ, કઈ સફાઈ ચાલુ છે જોવા આજે તો બાથરૂમની સફાઈ. હમ મેડમ રવિવારે સાફ કરે છે રોજ. આમ તો રોજનું રૂટીન છે આજે. વાહ, જો તો અમારી હિનાબેન આવ્યા છે. એ ભાદરવી અમારા રામાપીરનો નોરતો ચાલુ થયો હોય. મિત્તલ, જય રામાપીર.
જય રામાપીર. આજે બાની બાની તિથિ હ.
જય રામાપીર.
અને બાની તિથિ છે દીવાબાની.
બાની તિથિ પણ
ઓગણી ઓગણી વર્ષે આવી ને
અને અમારે હિનાને જોઈ લો, દિયાબાને જોઈ લો અને મારા કાકાને જોઈ લો, ત્રણ જણાની શકલ એક જેવી આવે.
ઓગણીસ વર્ષે આવી.
એ આપણા ટચ પેલો એ નહીં, બાને તો
ઓગણીસ બા
એટલે ફેસ ટુ ફેસ નહીં મળેલા એમ ને.
પેલું એ એવું કહેવાય મિત્ર એ બાને તિથિ પ્રમાણે જ તારીખ આવી આય.
હા, આજે તારીખ ને તિથિ બે એક જ.
એ તારીખ અને પાછો ઓગણીસ વર્ષ થયો બાના.
એ જ તિથિ એ. હા,
બાના સ્વર્ગે સીધા હવે ઓગણીસ વર્ષ થઈ ગયો. તો આજે બાની તિથિ નિમિત્તે સારું સારું જમવાનું બનાવ્યું છે અને પાછો રામાપીરનો નોરતો છે.
હા.
અને આરતીને ફોન આવ્યો.
બોલ્યો.
હમ હારો બોલ્યો છે એને કોક.
ખાધી હતી.
તો કાકાના ઘરે જમણવાર છે આજે.
લે.
વાહ ભાઈ વાહ.
અરે બાપા ના દે રે.
ઓ તો બાની પુણ્યતિથિ અને સાથે રામાપીરની બીજ નોરતો, પહેલું નોરતું આજે રામાપીરનું.
પહેલો નોરતું. તુલસી
તો આરતી અહીંયા રોટલી બનાવે છે. Good afternoon. અને પ્રયાગભાઈ દેખાતા નથી, ડિમ્પલ આવી ગઈ છે. તો હવે જમી લઈએ શાંતિથી.
એ ભાઈ આવજે બધું જોવે.
દીવાબાને દીવાબાની યાદમાં, દીવાબાની યાદમાં. તો બાની આજે પુણ્યતિથિ છે. દીવાબા જટ ઓગણીસ વર્ષ થયો.
પછી લઉં.
તો આજે જમવાનું
એ જમી લે ના પાડી
આપણને ભાવતી.
પછી
તને નહીં ભાવતો? ચમ?
દૂધ ભેગું થઈ ગયું.
માસી, અમે લાપસી આલજો.
બોલ્યો.
મારે નહીં, અમિતભાઈ ની.
આજે બધા ખાવે તાર લભ્ય લે.
એ માર તો ઓછી કર દે.
આટલી ઓનાથી ઓછી
ના હવે ઓછી ઓછી. છેલ્લે છેલ્લે જુઓ, આરતી માસીને બધો બેઠો જમવા. ડિમ્પલ, હિનાબેન, મિત્તલ અને અમારા Aryan, one and only Aryan, comedy king, comedy king અમાર.
મેં ખાધું નતું મેં.
એવું ના કરે બેટે, પગ ના લાવે.
એવું આ હાથો દોડી લો.
તો જમી લીધું છે, એક વાગી ગયો છે.
આ છોટુ.
ઓહો હો હો, કેટલો બધો વાહણ પાર જ આવે એવો નહીં. હિના બેન,
વાસણની કોઈ નવાઈ જ નહીં.
એ તો તા હિનાનું ઘર છે ભાઈ. નહીં ના, થોડું તો પ્રાયોરિટી હોય ને અમારી.
તે તો
હિના કેમ કરવાનું તમારે?
અને અમારું ઘર નહીં,
હમ તમારું છે
અમારા ઘર નહીં.
તો ના પાડી, કોને ના પાડી? આ મિત્તલ નહીં કરતી બધું કામ.
અમે બે થોડા રહીએ.
બોલો, ક્યાં ગયા આધુ? આધુડી. હમ સોજના સાત વાગ્યા છે મિત્રો. તો સૌને ગુડી બોલો જ વાળું થઈ ગયું ફૂલ હવે. ઓકે,
Good evening.
क्या है आज खाने में?
આદુ વડા.
વડા બનાવો ડોડીના. પોણા સાત વાગ્યા છે સોજના અને જમવામાં આજે છે ડોડીના ઢેબરા. આ શું છે?
હમણાં તો કીધું.
ડોડીનો વડો.
ડોડીનો વડો.
તો ડોડીના વડાનો કાર્યક્રમ છે.
હમ
હવે માતાજીનો દીવો કરી દઈએ.
દીવો કરો. અને આજે તો ભાદરવો એટલે રામાપીરના નોરતા ચાલુ થઈ ગયા ને હવે આજથી નોરતા.
યાર. અને સવારે આરતીને લાવો નહોતો મળ્યો આરતી કરવાનો પહેલા નોરતામાં, એમાં તો મારા કોઈ ગુસ્સે થઈ ગયા.
હા હા, એમાં તો
તો કઈ વાંધો નહીં, કાલે બીજું નોરતું આવી ગયું આરતી કરવા.
મને કોઈ એવું નતું, મને આબા ના મળી એનું મને નતું, પણ તમે મને છે મને બોલાબા ના મને એ હતું તો અમિત બોલાબા ના એમ વાત
મેં તને બોલાય નથી એટલે આરાધ્યાને જ કીધું, આરાધ્યાને જ કીધું તું. આધુ અને
નકર કોઈ મને એવું નતું કે હું આરતી ઉતારવાની અંદર.
મેં આર આધુ અને આર્યન બેને કીધું કે આરતીને તું બોલાઈ આય અને ડિમ્પલને બેને બોલાવી લાવ.
બસ તો બે જઈને મોબાઈલ લઈને જોયું, બે જ રાધા મોબાઈલ તો દેખને કાંઈ નહીં. શું કીધું? ચોપડો બપડો ભરી દો.
અને સન્ડે હે તો સન્ડે કા ફંડે.
તે હજુ લહણ ફૂલ દોડી કાઢ્યું ને.
આ તો ચાલ ફૂલ દૂધનું શાક જ.
આ નોરતો તમારે રમાપી હું કેવું કઈ કેવું?
જય રામાપીર બધાને.
સૌને સૌની મનોકામના
નવરાત્રી શુભકામનાઓ રામાપીરના નોરતાની.
હમ
બધાને બાપો ભલી કરે.
ભલે કરો.
આપણો તો આ મહિનો
હવે મહિના છે આપણો નોરતો, હવે વાયરો ચડી ગયું નહીં.
આપણો આપણો નોરતો ચાલ ના તો શરૂ મારે.
નોરતો ગાવો અત્યારથી તારો.
પેલા પતરંગા જેવા ઉડી જાય પતરંગા બધા.
હા, દેખાતા નહીં બસ.
એ પતરંગા કહેવાય,
પતરંગ કે જીવડો?
પતરંગા.
એક એક જ ઝાડ ઉપર બેઠો. આ એંગ્રી બોય બાર આયા ખરા એમ ને અમિત?
હમ જય બાબારી.
જય બાબારી.
શું કરું?
આ એંગ્રી બોય પાસે કોમ કરું ખરા? હા, કુકર મિલવાનું.
એવા થોડું થોડું આલતી, એવા થોડું બધું કોમ બતાવતું રહેવું તમે
હા, ઈયન બતાવી પણ એ એંગ્રી જ થઈ જાય.
તો એના શું થોડો કાબુમાં રહો યાર, કારણ કે એકલું ભણવું જરૂરી નહીં જીવનમાં.
હમ એવું દૂધી આવી જઈ, ટોમેટો આવી ગયો, કોથમીર આવી જઈ.
સાંભળો, હમ સાંભળ્યું, જીવનમાં એકલું ભણવું જરૂરી નહીં, પણ સાથે ગણવું પણ જરૂરી.
હા, હું કેવું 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 હમ પછી હમ પછી
એટલે ભણવાની સાથે સાથે બીજી બધી પ્રવૃત્તિઓમાં તમે ઇન્વોલ્વ હોવા જોઈએ.
પણ એ તો નાહી ગયો, એ તો નાહી ગયો. તમે બોલો પણ.
અત્યારે આ જમાનો કેવો ફાસ્ટ એન્ડ ફોરવર્ડ, તમે એકલા ભણવામાં હશે તો નહીં ચાલે, બધી જગ્યાએ તમારું ટેલેન્ટ જરૂરી.
ઓ અને ડિમ્પલ બધી છે કે બળનો લોટ.
અને હવે આવનારા સમયમાં મને એવું લાગે કે પુરુષો બધું સ્ત્રીઓનું કામ લઈ લેશે, આ બધું રોધવાનું કામ મને લાગે પુરુષો જ કરશે હવે.
તાન તે સ્ત્રીઓ નોકરી જ.
હમ બરોબર. આ તો વિડીયોમાં મને બનાવો એટલે કોઈ એવું ના હશે તમે.
હવે અમિત કરશી દીવો. ચમ ભાઈ, ચમ લાયા બેટરી? હા, યાર હવે પીન બકા, આરવી પીન ના બેટા.
એ વાયર એ વાયર આગળ બગડી ગયો.
હા, દોરડો નહીં એ. હા, ફર્નિચરમાં અમિત હું દેખાવ જો
હમ
દર્પણમાં એ રીતે દેખાય, જુઓ તો ખરા.
સરસ,
જો આખી અમે દેખાવ,
સારું કહેવાય, સારું કહેવાય.
આપણે બે દેખાઈએ, તમે દેખો ને હું દેખો વિડીયોમાં. બોલો.
શું છે દીવો? એટલે કોનું કરવાનો દીવો?
હમ ઉભા આ બધું આલો.
બહાર પડી લાગે.
હમ ઓમ જ છે. ઘસ્યું બધું એમ કજુ કેવું થયું?
હમ
ઉજળું થયું ના, એ લક્ષ્મી તને યંત્ર મૂકી દો.
વાહ, કોઈ મેલવાનું બધું? આ બે જ રાખો હોય
પેલું આપણે લાયા તો હરિદ્વારથી કાળી, એ રીત મળતું નહીં. ચો જી તે રીત હજી નહીં મળતું ને
રટ્ટો નીકળી ગયો એનો. આ રહ્યું ખાલી, જો રટ્ટો નહીં.
પકડવાનું હાથનું.
હમ તમે જ ખોયું છોકરાએ.
હા, હેડો તને દીવો કદે બોલ્યાવાનો શાંતિથી. હવે ચા વડો સાથે ચા. પપ્પા કાકડી લાયા પણ કડવી કડવી આવી ખબર? એ મમ્મી નાખી, મારે આખી કડવી આવી.
બે
બે થઈ.
વડો વડો
કે હમ
હમ વડાની તૈયારી છે. કોઈ બોલ્યું નહીં તમને? કોણ બોલે તમને? હા રગલા,
હું બોલી, તારા સપોર્ટમાં બોલી.
અત્યારે સોળીઓ કોઈને ગમતી જ નહીં. નહીં આદુ?
અમે તો તને એવું કીધું આધુ? એવું નહીં કહેતી, એમ કહેવા કે સોડિયું બધું કામ કરું, બધું કરું તોય સોડિયું ગમતી નહીં, એવું બોલી ના તું.
અમે તો ચો કીધું બેટા તને? હમ
હા, જો
હમ
એ બધાને સૂર્ય ગમે.
છોકરાઓ કદી સોડિયોનો કપડો પહેર્યો અને સોડિયું તો બધું જ.
ના પ્યારું.
પેલો અક્ષય કુમાર એ અમુક વખત એનો વિડીયો આવે તો એ આપણા લેગા ને પેલું રાતે પેલા હાજર હો.
ચા.
આ તો બોડી થઈ જાય હો અમિત.
હમ
પિંકી બેને કાલે આવે છે.
હળદર હારો છે, કલર જ આખો અલગ આવો.
વાહ વળો, વાહ ડોડીના વળો.
નોકરીમાં લોટ જ વધારે તો
હજુ પહેલો બોણ ઉતર્યો નહીં. ડિમ્પલ અહીંયા, ડિમ્પલ ઘડી ઘડીને આપ આરતી.
ના ના ખાઈ લેવું.
ડોડી ડોડી
દોડીના તો એવા કડક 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 થઈ જશે, પણ એકલી દોડી નહીં, બધું પોદે હો, દોડી હો ને કોથમી હો.
પણ ઢીલો રાખજો આરતી. મિક્સ કર્યો.
હા, નકર એકલી દોડી તો બહુ કડક કડક થઈ જાય. લોટ થોડો ટાઈટ કરી પડે, થશે. જાડો એટલે વધુ નહીં ચડવા દે.
હમ
જાડો એ પછી એટલો જાડો.
તો આજે તો ડોડીના વડા છે, વડો અને ચા, તો મોજ પડી જશે આજે પાસે.
વડો ને ચા.
ઓહો, અને મમ્મી પણ આવી ગઈ છે, મદદ કરાવશે મમ્મી હવે ડિમ્પલને. સાસુ નું વહુ
અમિત આગો રાખો મોબાઈલ.
ચડી ગયો લે.
ગોરી ગરી અમન રહ્યો, પણ અમન ઉતરો પછી ખબર.
ના, આજે વડામાં જુઓ થોડું મીઠું ઓછું હોય, હોય તો કે ઓછું હોય અને વધારે પડ્યું.
ઓછું હોય તો કે કમ પડે, તૂટે પડતે.
હમ ખારું ખારું એવું કરું, આવું હનું થાય, આવું તને આજ ઓછું એટલે કે ઓછું ઓછું નહીં, માપનું કમ્પ્લીટ લેવલ.
હમ હમ ચો બે ના રહી વળો તળો જો.
એ તો મને ખબર, કોક તો કમેન્ટ કરશે જ કે ના બેહાય, પણ સાચી વાત, ના બેહાય.
પગ દુખાય છે,
પણ મને પગ દુખવાય નહીં, જરાય નહીં જીવ ઊભો ઊભો થાક લાગે.
જલાઈ ગયો પગ. લાય
નીચે ને મૂકી દે. उसको પતા હે, કોઈ તો એવું હશે.
ગરમ લાય આરતી.
એને તો ગરમ હતી પણ અરે કોના, અરે યાર,
મોસો ઓ આરતી, શું બાકી મરચો બનાવે છે તમે? એવા તળે એવા તળ્યો ગરમ કયા? અરે ગરમ, મારે ઠંડો ખાવાનો છે.
બધા ઠંડો થઈ ગયો, પેલા જ ગરમ થાય.
તો હવે જમી લઈએ. ડોડી વડા એના શું છે આ તે શેના વડા મિક્સ શું ડોડીનો નહીં,
હું દોડી, તમે કહો દોડી દોડી, હું દોડી એમ કહો કહો.
ડોડીના વડા તો કહું તા યાર. સિરિયલ જમીને આર આવે તો હા હા બસ બેટા, મરચો ઉપર તળી હાથ તો પ્રયાગભાઈ આવી ગયા છે. ચલો ચાલો વીરુ, જમી લઈએ.
ચાલીસ. હા, ચાલીસ.
જય માતાજી મિત્રો. તો આજનો બ્લોગ ગમે હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ સૌને. રાતના અગિયાર વાગ્યા છે,
સાડા અગિયાર થવા.
સાડા અગિયાર થવાય. તો આવજો, જય માતાજી. Good night Aarti.
Good night, જય માતાજી.